અમદાવાદ પશ્ચિમના કોંગ્રેસ ઉમેદવારનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. સામાન્ય નાગરિક બની ભરત મકવાણાએ પ્રચાર કર્યો. પ્રચાર દરમિયાન ભરત મકવાણાએ નિવેદન આપ્યું, જમીન પરનો માનવી છું તેવું ભરત મકવાણાએ કહ્યું. હવામાં રહેવું મને ગમતું નથી, જનસંપર્કથી મત માંગવા નીકળ્યો છું, જનતા પરિવર્તન ઈચ્છે છે તેવું ભરત મકવાણાએ કહ્યું.
લોકસભાની ચૂંટણીના પ્રચાર પડઘમમાં જોરશોરથી તમામ ઉમેદવારો મેદાને ઉતર્યા છે. તમામ ઉમેદવારો આજે મેદાને જનતા વચ્ચે જઈ રહ્યા છે, ત્યારે કોંગ્રેસના ભરત મકવાણા પણ જનતાનો સંપર્ક કરી રહ્યા છે.
જે મોંઘવારી છે એનાથી સૌ ત્રસ્ત છે. ગમે તે સમાજમાં જઈએ, ગમે તે વર્ગમાં જઈએ, પરંતુ સૌથી મોટો પ્રશ્ન મોંઘવારીનો છે. અને બધા અપેક્ષા એવી રાખે છે કે તમે આવીને મોંઘવારી ઘટાડશો. એમ નથી કહેતા કે આમાંથી જે આવશો એ તો નક્કી જ છે, પણ આવીને મોંઘવારી ઘટાડશો. અને અમારું વચન છે કે મોંઘવારી ઘટાડીશું. અને એ લોકો એમ પણ કહે છે કે મોદીજી જ્યારે વાત કરતા હતા કે 35 રૂપિયે લીટર પેટ્રોલ આવશે અને સામાન્ય માણસ ખૂબ સુખેથી જીવી શકશે, 2 કરોડ રોજગારી આપવામાં આવશે, તો આ બધું કેમ નથી કરતા? એટલે અમારે હવે મોદીજી અમારી આંખો ખુલી ગઈ છે, અમે કોંગ્રેસને જ મત આપીશું.
ખૂબ ઓછા એવા ઉમેદવાર હોય છે કે જે જનતાનો સંપર્ક કરતા હોય છે અને આપ પણ એક સામાન્ય નાગરિક તરીકે મેદાને આવ્યો છો ત્યારે.
રેલી કરવી અને હાઈ ફાઈ પ્રચાર કરવો એ બહુ મોટા નેતાઓ માટે યોગ્ય છે, કારણ કે એમને બહુ મોટો વિસ્તાર કરવો પડતો હોય. હું સામાન્ય માણસ છું, જમીની માણસ છું અને જમીની પ્રશ્નો જાણું છું, પણ છતાંય મતદારો મતદાતાઓ છે અને એમની અને મારી વચ્ચેનું એક કનેક્શન થાય, એમના પ્રશ્નો ખરેખર એ મને કહી શક્યા છે અને મેં એમને જે કંઈ પ્રતિસાદ આપ્યો છે એ એમને ખ્યાલ આવે, એના માટે હું હંમેશા જનસંપર્કમાં માનું છું અને કવર કરું છું.
તો આ છે પશ્ચિમ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ભરત મકવાણા, કે જે જમીન સાથે જોડાયેલા છે અને લોકો સાથે જે દેખાડા કરવામાં આવે છે તે દેખાડામાં નહીં, પરંતુ એક સામાન્ય નાગરિક બનીને જનતાની વચ્ચે ચૂંટણી પ્રચાર કરવા માટે પહોંચ્યા છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.